જય માતાજી મિત્રો, મેં એક બહેને અઠવાડું મૂક્યો તો ઓલીને તો વહમું લાગ્યું કે બેન મારી તું અહીંયા ફૂલડા તોડવા નીકળ, હવે તને સિંગડા ઉલારું કે નહીં? બાપા હું તો બી ગઈ. તા પતિદેવનો ફોન આવ્યો કે નારિયેલ પાણી પીવું હોય તો આવી જા બગીચામાં. હું તો આવી ગઈ બગીચામાં ભૂખલી થઈને કરસિયો લઈને. આમ જોજી નારિયેલ તોડવાની સ્કિલ હોય ને બાપા તો અમારા પતિમાં હો. બાકી એક કરસિયો પાણીનો, નારિયેલ પાણીનો ટેસ્ટી અને યમ યમ તાજું ફ્રેશ, મજા આવી ગયા. નારિયેલ પાણી પીને મલાઈ ના ખાય એવું બને જ નહીં. આમ જો કે બધી મલાઈ તું ખાઈ જાય, એકમાંથી મને ખાવા દે. પછી એકમાંથી એ ખાધી ને એકમાંથી મેં ખાધી. યાર ટેસ્ટી અને યમ યમ મજા આવી ગઈ હો બાપા. તા પાડીડું જો કે દીદી મન તમારા વિડીયોમાં ઊભા રત ખરી, મને હરખી બાબરી તો પાડવા દો. આમ જોજે આ પાડીડાવને મારા હારે એવું ગમે બધુડાવને, પણ એ માયુને કોણ જાણે હું હોય, જઈ જુઓ તો મારા સામું ફોયણા ચડાવેલા જ હોય, હું ખબર એને કઈ કહે ને અદેખાય. જોજી ભેહું ને પછી આમ જો આવા ટીકડા હું એને ઘરમાં રાખું જ, કારણ કે મારે કંઈક ને કંઈક અખતરાને આડાવડું કરવા જોઈએ જ. પછી પતિદેવને કહું તમે લાંબા છો, મને ટીકડું ચોંટાડી દો ને. આ જો મેળામાંથી રૂપ લીધેલું મારું ઝુમ્મર એ લગાવ્યું હતું. અને બીજું આમ જો આ તો મેળાનું નથી ભાઈ, આ તો બ્રાન્ડ ન્યૂ મારું ઝુમ્મર યાર. મને આનું છન છન એટલું ગમે, સાંભળજો તો જરાક આનું છન છન કેટલું મસ્ત હે. અને આમ જો મોર minivlog માટે લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા હો. સબસ્ક્રાઈબ કરશો તો તમને મારા હજી વિડીયો નવા જે આવશે ને તરત જોવા મળશે. પછી પતિદેવને કહું તે તમે લાંબા છો ટીંગાડી દો. મારો આ છન છન ઝુમર તમને કેવું લાગ્યું કમેન્ટ બોક્સમાં જરૂર કહેજો.